ડિંડોલી વિસ્તારમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધને લાંછનરૂપ ઘટના પ્રકાશમાં આવી છે. મજૂરી કામ કરતા દંપતી ચાર મહિના પહેલા કામ ઉપર ગયા હતા, ત્યારે તેમના સોળ વર્ષના પુત્રએ તેની ચૌદ વર્ષની બહેન સાથે માંગણી કરી બળજબરી કરી વાસના સંતોષી હતી. આ અંગે માતા પિતાને કહ્યું તો જાનથી મારી નાખવાની ધમકી આપી. તરુણે બાદમાં વધુ બે વખત દુષ્કર્મ કરતા કિશોરી ગર્ભવતી બનતા અને ચાર દિવસ અગાઉ કિશોરીને પેટમાં દુખાવો થતા હોસ્પિટલ લઈ જતા સમગ્ર ઘટના પ્રકાશમાં આવતા સગ્ગા દીકરા વિરુદ્ધ માતાએ ડિંડોલી પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે કિશોરની અટકાયત કરી છે. ભાઈ બહેનના પવિત્ર સંબંધને લાંછનરૂપ કરતી ઘટના અંગે પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, મૂળ વલસાડના વતની અને સુરતના ડિંડોલી વિસ્તારમાં છેલ્લા દોઢ વર્ષથી રહેતા શ્રમજીવી દંપતીનો સોળ વર્ષીય પુત્ર અને ચૌદ વર્ષની પુત્રી નાસ્તાની લારી ઉપર મજૂરી કામ કરતા હતા. ગત સોમવારે સવારે પુત્રીને પેટમાં દુખાવો થતાં દંપતી તેને ઉનાપાણી રોડની ખાનગી હોસ્પિટલ લઈ ગયું હતું. ત્યાં ડોક્ટરે તપાસી તેને ચારથી પાંચ મહિનાનો ગર્ભ હોવાનું જણાવી તેની સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવા કહ્યું હતું. જો કે દંપતી તેને નવી સિવિલ લઈ જવાને બદલે ઘરે લઈ ગયા હતા અને ગર્ભવતી ગર્ભવતી કેવી રીતે બની તે અંગે પૂછતા પુત્રી કોઈ જવાબ આપ્યો નહોતો. બીજા દિવસે ફરી તેને દુખાવો થતાં દંપતી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ ગયું હતું. ત્યાં પણ ડોક્ટરે તેને ચારથી પાંચ મહિનાનો ગર્ભ હોવાનું કહ્યું હતું.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક પોસ્કોના ગુના દાખલ થયો છે, શું છે?
અ, ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધવામાં આવેલ છે, જેમાં અ, પોક્સોની કલમો સાથેની સેક્શન્સ એડ કરી અને ગુનો નોંધવામાં આવેલ છે, જેમાં અ, જે ભોગ બનનાર છે એ નાની તેરથી ચૌદ વર્ષની દીકરી છે. અ, આ દુ- અ, આ ઘટનામાં અ, આ દુષ્કૃ દુષ્કૃત્ય આચરનાર વ્યક્તિ વ્યક્તિ છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ- આવેલ બાળકિશોર છે અને એ પોતે આ દીકરીનો સગો મોટો ભાઈ છે. અ, આ ઘટના જ્યારે બની હતી ત્યારે એના અ, ઘરમાં કોઈ હતું નહીં. અ, બંને મા બાપ બારે કામ કરવા જાય છે. આ દરમિયાન અ, એનો ભાઈ સાવધાન ઇન્ડિયા અને ક્રાઇમ પેટ્રોલ આ પ્રકારના અ, અલગ અલગ સિરીઝ જોતો હતો, જેના અમુક સીન્સ જોઈ અને એને આ પ્રકારની અ, ઘટના આચરી હતી, જેમાં શરૂઆતમાં એણે પોતાની બેન સાથે થોડા અડપલા કર્યા હતા અને ત્યારબાદ અ, દુષ્કૃત્ય આચર્યું હતું.